હલો મિત્રો, ખીર કરવા.
મારા હા, યુવરાજ મૂકીને ભાગી ગયો છે.
આપણે પૂંછડીયો બનાવ્યો છે, જોજો હમણાં પૂંછડીયો ચડાવવાનો છે. આપણે જો આ દીકરી લઈને જાય છે પૂંછડીયો.
પૂંછડીયો આ વિસાત એ ધાલો જશે પૂંછડીયો તો.
અહીંયા અહીંથી મુકાવશે. તો મુકાયો, સડ્યો હો, સડ્યો.
સડ્યો, ભરાઈ જવાનો છે દોરામાં.
જો બધા પાક ખાઈ રહ્યા છે, શેરડી ખાઈ રહ્યા, લાડવા, શેરડી. પૂંછડીયો સડી ગયો છે અધે, વજન પડે છે પૂંછડિયાનું.
પૂંછડીયો પૂંછડીયો.
જોજો હમણે તમે આ નાના છોકરા માટે બનાવેલો હતો. છોકરા ગણાય છે, બધા રાજી થઈ જાય એ હાટુથી પૂંછડીયો બનાવ્યો છે. ચલો મિત્રો, લાડવા ખાવા એ ખીર છે એટલે લાડવા ખાવા. રાજગરાના લાડવા છે, પછી કાળા અને ધોળા તલના લાડુ પણ બનાવ્યા હતા ડાળિયા નાખીને. આ મમરામાં તમે જોઈ શકો છો, ડાળિયા, શીંગ, મમરા, ગોળ નાખી બનાવેલા છે. અને આ ધોળા તલ, શીંગ અને ડાળિયા ત્રણેય નાખેલું છે. અને આ ચીકી ડાળિયાની અને શીંગની ચીકી ગોળ સાથે, જો કેવી ખાવાની મજા આવે. હાલો ખાવા. તમારે ક્યારે ચીકી લાડવા બનાવ્યું હોય તો કોમેન્ટમાં જરૂર લખજો.
મિત્રો,
ચલો માતાજીના દર્શન કરવા.
છે ઉત્તરાયણ. ચલો ખોડિયાર માતાજીના દર્શન કરવા.
ઉત્તરાયણના તમે વેજાળકાના ખોડિયાર માતાજીના દર્શન કરી શકો છો. જય ખોડિયાર. રંગબેરંગી પતંગો, શણગાર જુઓ તમે, નાની મોટી પતંગો છે.
મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર કરી સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં લખજો જય ખોડિયાર માતાજી. આપણે ખીરનેથી દાણા નાખ્યા છે એટલે દાણા
બે બેઠા છે. ખોડિયાર માતાજી રૂપે કબૂતર બેઠું છે થંભ પર. પવા ધજા પણ લહેરાઈ રહી છે, તમે જોઈ શકો છો. અને આપણે અહીંયા દાણા નાખ્યા છે. ચકલિયું, કબૂતર, હોલા, પછી આ મોર બોર, કેટલી વસ્તુ આવે છે. હમણાં ઘરે કરીને આવશે, પણ આપણે જવાનો ટાઈમ થઈ ગયો. આપણે હોય ત્યાં સુધી કે આવે નહીં. સાંઈ મોર બેઠો છે. જણી જણી ચકલીઓ ઘણી ખાય છે. આ છત્રી પણ દાણા નાખ્યા છે.